જોઈશું સમાચાર વિસ્તારથી. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે વડોદરાથી વીવાઈઓ ના શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય એકસો આઠ વ્રજરાજ કુમારજી મહોદય પધરામણી કરી હતી. દસ જેટલા વૈષ્ણવ પરિવારમાં પધરામણી કરી આશીર્વચન આપ્યા હતા. સાંજે કમલમ પાર્ટી પ્લોટમાં હોલી રસિયા સાથે ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ સાથે રમાડવામાં આવ્યા હતા. સમગ્ર વાતાવરણ ભગવાન શ્રી કૃષ્ણમય થઈ ગયું હતું. એક અનેરો આનંદનો માહોલ પણ બની ગયો હતો. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે વડોદરાથી વીવાઈઓના શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય પાલ ગૌ એકસો આઠ વ્રજરાજકુમારજી મહોદય પધરામણી કરી હતી. દસ જેટલા વૈષ્ણવ પરિવારમાં પધરામણી કરી આશીર્વાદ આપ્યા હતા. સાંજે કમલમ પાર્ટી પ્લોટમાં હોલી રસિયા ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ સાથે રમાડવામાં આવ્યા હતા. સમગ્ર વાતાવરણ ભગવાન શ્રી કૃષ્ણમય થઈ ગયું હતું. એક અનેરો આનંદનો માહોલ બની ગયો હતો. વ્રજરાજકુમારજી મહોદયે અંકલેશ્વરમાં વીવાઈઓની કમિટી બનાવી કમિટીના હોદ્દેદારોને જવાબદારી આપી, જેમાં પ્રમુખ તરીકે નરેન્દ્ર વેકરિયા અને ઉપપ્રમુખ તરીકે બિપિન ઢોલરિયાની નિમણૂક તેમની સમગ્ર ટીમે બનાવીને શપથ લેવડાવી અને વચનામૃત આપ્યા હતા. વ્રજરાજકુમારજી મહોદયે અંકલેશ્વરમાં દસ જેટલા વૈષ્ણવોને ત્યાં પધરામણી કરી આશીર્વચન આપ્યા હતા. સાંજે કમલમ પાર્ટી પ્લોટમાં જે જેનું આગમન થતા તેમના ઉપર પુષ્પવર્ષા કરી સામૈયું લેવાયું હતું. ભરૂચના સુપ્રસિદ્ધ કલાકાર દીપેન સોની અને તેમના વૃંદ દ્વારા હોલી રસિયાની લયબદ્ધ સુરાવલીઓ છેડી હતી. પાંચસો કિલો ગુલાબ અને ગલગોટાની પાંખડીઓ છૂટી કરી હોલી રસિયા પ્રસંગે પ્રથમ બાવાશ્રી ઉપર પુષ્પવર્ષા કરી, ત્યારબાદ એમના દ્વારા હોલી રસિયા રમાડવામાં આવ્યા હતા. આ હોલી રસિયા ઉત્સવ અંતર્ગત વ્રજરાજકુમારજી મહોદયે તેમના વચનામૃતમાં આનંદ પામવો હોય તો ભગવાન શ્રી કૃષ્ણ પાસે જ જવું પડે. લૌકિક ભૌતિક સંસાધનો માત્ર સુખ સંસાધનો આપશે, પરંતુ તેમાં આનંદ નહીં મળે. વેદવ્યાસજીને પણ ભગવાનની લીલાથી જ દર્શન થયા છે. અંકલેશ્વરમાં મચ્છર બહુ જ છે. કીડી મકોડા જીવ જંતુઓ બધાને આનંદ જ મેળવવો છે. સંસારમાં જેટલા સંસાધનો છે તે ટોટીની માફક છે, તેમાં દૂધ નહીં આવે એટલે આનંદ નહીં મળે. આ સંસાર દુઃખાલય છે. ભગવાન રામ અને કૃષ્ણ આ સંસારમાં પધાર્યા ત્યારે ઘણું દુઃખ વેઠવું પડ્યું. વીવાઈઓ એપ ડાઉનલોડ કરી, જેનાથી તમે એમનેથી ઘરે બેઠા સેવા વગેરેની માહિતી મળી જશે. વૈષ્ણવમાં ઘણા એવા છે કે જે નજીક આવતા વૈષ્ણવને દૂર કરી નાખે છે. વીવાઈઓમાં youtube ચેનલ હરિનામ સંકીર્તન દિવસમાં બે વાર લાઈવ કરવામાં આવે છે. આનંદનો અભાવ છે અને ઉણપ છે, તે માટે હરિનામ સંકીર્તન તેનો ઇલાજ છે. હરિનામ સંકીર્તન ત્રીસ મિનિટ લાઈવ કર્યું હતું. ત્યારબાદ ત્રણ હજારથી વધુની સંખ્યામાં આવેલા વૈષ્ણવો સાથે હોલી રસિયા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો. રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.